નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વઢવાણ ધોળીપોળ શિવાજી મહારાજના સ્ટેચ્યુ પાસે ખાડો ખોદી આડસ મૂક્યા વગર ખાડો ખોદનાર જતા રહ્યા. જાગૃત નાગરિક વિડીયો વાયરલ કર્યા. સુરતમાં સુરત સહિત અનેક જગ્યાએ બનતા બનાવની જેમ અકસ્માત સર્જાશે અને કોઈ પોતાનું લાડકવાયું ગુમાવશે તો જવાબદાર કોણ? સરકાર દ્વારા અનેક એ નવી મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. તેની સાથે સુરેન્દ્રનગરને સુરેન્દ્રનગર નગરપાલિકાને મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે. નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની પણ માનસિકતા જેમની તેમ રહી રહી છે તેવું જોવા મળી રહ્યું છે. ગત રાત્રિના વઢવાણ ધોળીપોળ શિવાજી મહારાજના સ્ટેચ્યુ પાસે રોડ ઉપર એક ખાડો ખોદવામાં આવ્યો હતો. આ ખાડા પરથી કોઈપણ પ્રકારની આડસ કે ચેતવણી બોર્ડ મૂક્યા વગર ખાડો ખોદનાર જતા રહ્યા હતા. સદભાગ્યે કોઈ અકસ્માત સર્જાયો નથી. અકસ્માત સર્જાયો હતો અને કોઈ પોતાનું લાડકવાયું ગુમાવ્યું હતું, જવાબદાર કોણ? સુરત સહિત અનેક શહેરની અંદર આવા ખાડાના સાથે અકસ્માત થઈ ચૂક્યા છે.